કેમ છો બધા? હા, આજે આપણે એક સરસ મજાની મજા આવે એવી પ્રવૃત્તિ કરવાની છે. તો આજે આપણે અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ 1, એકમ 2, વરસાદની મજા અને તેમાં પ્રવૃત્તિ નંબર 7, બગાસું ખાઓ અને ઊંઘી જાઓ, એ પ્રવૃત્તિ આપણે આજે કરવાની છે. તો મેં તમને હમણાં થોડા સમય પહેલાં એક વાર્તા કહી. વાર્તાનું નામ હતું સૂરજ અને ચંદા. તો જો એ વાર્તા મેં તમને હમણાં કહી છે, એના પરથી હું તમને વાક્યો બોલીશ. તો આ વાક્યો બોલીશ તો જો આ વાક્યો વાર્તાને લાગુ પડતા હોય તેવા વાક્યો બોલાય ત્યારે તમારે બગાસું ખાવાનો અભિનય કરવાનો છે અને વાર્તાને લાગુ ના પડતું હોય તેવા વાક્યો બોલાય ત્યારે તમારે ઊંઘી જવાનો અભિનય કરવાનો છે. ચલો, હવે હું છે ને વાક્યો બોલીશ. અજગર નામનો માણસ હતો. સરસ. ચલો બધા જાગી જાઓ. ચંદાની બહેન સૂરજ હતી. અરે વાહ, સરસ. ઉઠી જાઓ બધા. આરામ કરવા અજગર નદી કિનારે ગયો. અરે વાહ. કાગડાએ સૂરજ અને ચંદાનું ઠેકાણું બતાવ્યું. સરસ. સૂરજ અને ચંદા જમીન ઉપર રહે છે. અરે વાહ, ખૂબ સરસ. જાગી જાઓ. ચલો. સૂરજ અને ચંદા આકાશમાં રહે છે. સરસ. કાગડો ગુસ્સાથી ધુવાપુવા થયો. અરે વાહ, બધા ઊંઘી ગયા. ચલો જાગી જાઓ. અજગર ગુસ્સાથી ધુવાપુવો થઈ ગયો. સરસ. અજગર મોઢું બંધ રાખીને સૂઈ ગયો. સરસ. જાગી જાઓ બધા. દિવસ નામનો એક માણસ હતો. સરસ. એક દિવસ સૂરજ અને ચંદા ફરવા નીકળ્યા.
ખૂબ સરસ. તો તમને આજે મજા આવી? હા, તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. Bye bye.